lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ સોળ આઠ બે હજાર ચોવીસને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શરીર પર દહીંનું માલિશ કરીને પછી હુંફાળા પાણીએ સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે છે ને ગોળ ગોળ વધારે પડતો નહીં ખાતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ અને પોતાના અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ. શું ન કરવું? તો મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ખડી સાકરનું દાન કરવું જોઈએ. નાના નાના બચ્ચાઓમાં ખડી સાકર વેચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક ગાયના દૂધમાં ખડી સાકર નાખીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કર્ક રાશિવાળાએ મેલા ગેલા કપડાં પહેરીને દિવસની શરૂઆત નથી કરવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે લીલો ચારો લાલ ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. આજનું કામ કાલ પર નહીં લઈ જતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ છે ને આજે કોઈ પણ કામ કરવામાં ઈમાનદાર રહેવું જોઈએ. કોઈ પણ જગ્યાએ મનમાં કપટ નહીં લાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને લાંબી પૂજાઓ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી મીઠાઈ ભગવાનને ધરાવીને, માતાને ધરાવીને વહેંચવી જોઈએ, ખાવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મરજી વિરુદ્ધના કામમાં ભાગ નહીં લેતા. જે કામ કરવાની ઈચ્છા નહીં થાય ને એ કામ આજે નહીં કરતા, નહીં તો નુકસાન થશે. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ચરિત્ર પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘી, દહીં, કપૂર આવી વસ્તુ કોઈ માતાના મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં બહાર નીકળો તો ઉઘાડા માથે નહીં ફરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગીદારીમાં કોઈની પણ સાથે ધંધો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે જુવાર પક્ષીઓને ચણમાં નાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નિર્ણય કરવાનો હોય તો ઉતાવળમાં નહીં કરતા, નહીં તો નિર્ણય ખોટો પડે. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના ઘરના બાળકો પર ધ્યાન આપવાનું છે. એ લોકોની દિનચર્યા પર તમારી નજર આજે હોવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો ખોટો વિચાર, નકારાત્મક વિચાર મનમાં લાવવાનો નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.